વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. વૈષ્ણવો, વૈષ્ણવતા આજે મહેકે છે. ચોર્યાસી બસો બાવન ભગવદીઓના ચરિત્રો સાંભળતા વાંચતા આપણા મનમાં પ્રશ્ન થાય કે આવા ભગવદીઓ ત્યારબાદ થયા હશે ખરા? શ્રી મહાપ્રભુજીએ દામોદરદાસ હરસાનીજીને આજ્ઞા કરી હતી, દમલા, તને લીલા પ્રાપ્તિમાં દસ જન્મનો અંતરાય થશે. આવી આજ્ઞા કરવાનું કારણ શું? જો દામોદરદાસજી અવતાર લે તો શ્રી મહાપ્રભુજી પણ પ્રકટ થાય, કારણ શ્રી મહાપ્રભુજીનું પ્રાકટ્ય તો શ્રી દામોદરદાસજી માટે જ છે. વળી પુષ્ટિજીવો એટલા બધા છે કે સૌનો ઉદ્ધાર કરવા શ્રી મહાપ્રભુજીને વારંવાર પ્રકટ થવું જરૂરી હતું. તેથી દામોદરદાસજીને દસ જન્મ લેવાની આજ્ઞા કરી. દસ પેઢી એટલે લગભગ પાંચસો વર્ષ. તેમાં વિવિધ સ્વરૂપે દામોદરદાસ અને શ્રી મહાપ્રભુજી પ્રકટ થતા રહ્યા છે. તેવી જ રીતે ચોર્યાસી બસો બાવન ભગવદીઓ પણ જુદા જુદા સ્વરૂપે પ્રકટ થતા રહ્યા છે. એ ભગવદીઓ ભૂતલ પર પ્રકટ થઈ શ્રી મહાપ્રભુજીના દિવ્ય સિદ્ધાંતો પ્રમાણે જીવન જીવીને આપણા માટે પ્રેરક બળ બન્યા. તેમના દિવ્ય ચરિત્રો આપણને પ્રેરણા આપે છે અને સાથે સાથે શ્રી વલ્લભના આ પ્રેમલક્ષણા ભક્તિ માર્ગમાં આપણી શ્રદ્ધાને મજબૂત કરે છે. આજે આપણે જે પ્રસંગ લઈશું તેનાથી આપણી ભાવની વૃદ્ધિ થશે કે અલૌકિક દ્રષ્ટિ ધરાવતા ખંભાળિયા નિવાસી પરમ ભક્ત લાડકીમાનો આપણે આજે પ્રસંગ જોવાના છીએ. શ્રી વલ્લભના લાડીલા વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. હું Mann Aaturi આપ સર્વે વૈષ્ણવોનું આજના આ અલૌકિક સત્સંગમાં હાર્દિક સ્વાગત કરું છું. વાલા વૈષ્ણવો, મેં આપને થોડાક દિવસ પહેલા કહ્યું હતું કે અમે રાજકોટ ગયા હતા, કાલિંદી બેટીજીના ચરણ સ્પર્શ કર્યા, ત્યારે અમે પુસ્તક પણ ત્યાંથી પધરાવી આવ્યા હતા. તેમાં અત્યારે પણ ભક્તોને સાનુભવ જતાવે છે ઠાકોરજી. એવા પ્રસંગોમાં એ પ્રસંગ એક પ્રસંગ આપણે અત્યારે જોવા જઈ રહ્યા છીએ. અલૌકિક દ્રષ્ટિ ધરાવતા પરમ ભક્ત લાડકીમાં, જે મૂળ કચ્છના હતા અને રહેતા હતા ખંભાળિયામાં. ત્યાં ઢાઢી લીલા થતી ત્યારે પોતે ઢાઢી થતા અને એમના પતિ ઢાઢણ થતા. શ્રી ઠાકોરજીની કૃપાથી એમને ભારે વચન સિદ્ધિ પ્રાપ્ત થયેલી. એમને એક ભત્રીજી ખૂબ પૈસા પાત્ર, એને કોઢ નીકળ્યો. ખૂબ દવાઓ કરી પણ રોગ વધતો ગયો. લાડકીમા પાસે આવીને વિનંતી કરી, ફોઈ, મારો કોઢ મટાડી દો. માં કહે છે, હું કાંઈ વેદ છું કે તારો કોઢ મટાડું? ફોઈ, ભલે તમે વેદ નથી, પણ તમારા સિવાય મારો કોઢ મટાડે એવું કોઈ બીજું કોઈ નથી. તમે કહો ત્યાં કહો તેટલી રકમ આપું, પણ મારું આ દુઃખ દૂર કરો. ભત્રીજીએ ખૂબ વિનંતી કરી. માને દયા આવી. કહે છે, દસ હજાર રૂપિયા તૈયાર કર. ભત્રીજીએ કહ્યું, ફોઈ દસ હજાર ને ઉપર બીજા પાંચ, તમે કહો તેમ કરવા તૈયાર છું. ભત્રીજીએ પૈસાની સગવડ કરી. માએ મોટો મંડપ બંધાવ્યો. ગામે ગામ કંકોત્રીઓ લખી વૈષ્ણવોને તેડાવ્યા. પોરબંદરવાળા શ્રી વિઠ્ઠલેશજી મહારાજશ્રીએ ને પધરાવ્યા. ચારસો પાંચસો મરજાદી વૈષ્ણવ અને બીજા પણ પાંચ હજાર વૈષ્ણવો પધાર્યા. ખૂબ ધામધૂમથી મહારાજશ્રીનું સામૈયું થયું. કીર્તન સમાપ્ત થયા પછી રાત્રે બધા વૈષ્ણવો પ્રસાદ લેવા બેઠા. સામગ્રીમાં ગરમ ગરમ માનભોગ પીરસવાનો હતો. પીરસણિયા મા પાસે ગયા. માં, પીરસવાનું કંઈ સાધન નથી, માનભોગ ખૂબ ગરમ છે, હાથ બળે છે. માં કહે, આ શ્રી મહાપ્રભુજીની બેઠક ઉપર જુઓ, સોનાના ને હીરા માણેકના નળિયા છે, તે લઈ લો અને એનાથી પીરસો. વૈષ્ણવો નળિયા ઉતારી પીરસવા માંડ્યા. પીરસતા પીરસતા મરજાદી વૈષ્ણવો બેઠા હતા ત્યાં ગયા. રાત્રિના અંધકારમાં બરોબર દેખાતું ન હતું. થોડા વૈષ્ણવોને માનભોગ પીરસાયો ત્યાં તો એક જણે બૂમ પાડી, અલિયા, આ નળિયાથી પીરસવાનું કોણે તમને કહ્યું? બધું છોવરાવી દીધું. જીવાભાઈ ધ્રોડાવાળા, લ લાધાભાઈ, પ્રેમજીભાઈ વગેરે ઊભા થઈ ગયા. મહારાજશ્રી પાસે ગયા, બધી વાત કરી. મહારાજશ્રી લાડકી માને બોલાવ્યા અને પૂછ્યું, માં, આ વાત ખરી છે? માટીના નળિયાથી માનભોગ પીરસવાનું તમે કહ્યું હતું? માં કહે, હા બાવા, મેં કહ્યું હતું કે હાથ બળતા હોય તો બેઠકજી ઉપર સોનાના અને માણેકના નળિયા છે એ ઉતારીને પીરસો. મરજાદી વૈષ્ણવો કહે, આ નળિયા તો માટીના છે. માં કહે, મહારાજ, શ્રી પ્યારીજીના નિકુંજ મહેલમાં માટી હોય ખરી? અહીં તો બધું સુવર્ણ અને રત્નમય છે. માટે મેં એને લેવાનું કહ્યું હતું. એણે માટીના જોયા હોય કે લીધા હોય તો એ જાણે. માની અલૌકિક ભાવનાથી મહારાજશ્રી ખૂબ પ્રસન્ન થયા. આપશ્રીએ મરજાદી વૈષ્ણવોને આજ્ઞા કરી, જેમણે પ્રસાદ થોડો ઘણો પણ લીધો હોય અને ઉઠી ગયા હોય તેઓ એક બાજુ ઊભા રહો અને જેમણે જરાય પ્રસાદ લીધો ન હોય અને ઊભા થઈ ગયા હોય તેઓ બીજી બાજુ ઊભા રહે. વૈષ્ણવો બે બાજુ થઈ ગયા. આપશ્રીએ આજ્ઞા કરી, જેઓ પ્રસાદ લેતા લેતા ઉઠી ગયા છે તેઓ જઈને પ્રસાદ લઈ લો અને જેઓ પ્રસાદ લીધા વિના માત્ર નળિયામાં પીરસાયું છે એટલું જોઈને જ ઉઠી ગયા છે તેઓ આજે વ્રત કરો અને કાલે પ્રસાદ લેજો. વૈષ્ણવોને વિમા વિમાસણ થઈ. આપશ્રીએ આવી આજ્ઞા શાથી કરી? આપશ્રીએ સમજાવ્યું, શ્રી મહાપ્રભુજીના બેઠક એ પ્યારીજીની નિકુંજનું સ્વરૂપ છે. તેનું છાપરું તો રત્નમણી રૂપ હોય. લાડકીમાની દ્રષ્ટિ અલૌકિક હતી, તેથી તેમને સુવર્ણરૂપી દેખાણા, તેથી પીરસવામાં છોવાયા નહીં.
પણ જેમણે લૌકિક બુદ્ધિથી જોયું તેમને માટી ના દેખાય, માટે તેમને વ્રત કરાવ્યું. શ્રી મહાપ્રભુજીનો માર્ગ ભાવાત્મક છે. શિક્ષાપત્રમાં શ્રી હરિરાયજી આજ્ઞા કરે છે કે આ પુષ્ટિ માર્ગમાં શ્રી કૃષ્ણ અને તેનો સંબંધ ધરાવનારી વસ્તુ માત્ર અલૌકિક છે. શ્રી ઠાકોરજીની વસ્તુમાં લૌકિક બુદ્ધિ ન કરવી. સૌ વૈષ્ણવો મહાપ્રસાદ લઈ ઉઠ્યા. થોડે દૂર ત્રણ ચાર ફૂટ ઊંડો એક ખાડો કર્યો હતો. તેમાં બધા વૈષ્ણવોને જૂઠણવાળા હાથ મોં ધોવા માટે વ્યવસ્થા કરી હતી. સૌએ ત્યાં જઈને હાથ મોં ધોયા. બીજા દિવસે સવારે લાડકી માએ ભત્રીજીને બોલાવી, જો હવે હું કહું એમ તારે કરવાનું છે, જરાય સુગ રાખીશ નહીં. સુગ રાખીશ તો તારા બધા રૂપિયા પાણીમાં જશે અને કોઢ મટશે નહીં. બોલ, હું કહું એમ કરીશ? ભત્રીજી કહે, માં, તમે જેમ કહેશો તેમ કરીશ, જરાય સુગ રાખ્યા વિના કરીશ, મારો કોઢ મટે એટલે બસ. લાડકી માએ કાનજીભાઈને બોલાવ્યા, કહ્યું, આ બાઈને પેલા ખાડામાં જ્યાં વૈષ્ણવોએ પ્રસાદ લઈને અચવન કર્યું છે તેમાં બેસાડો અને આખે શરીરે વૈષ્ણવોનું જૂઠણ ચોડી દો. પછી કુવા ઉપર જઈને એકસો આઠ ગાગર જળથી એને નવડાવી દો. કાનજીભાઈએ લાડકી માના કહ્યા પ્રમાણે બેનને ખાડામાં બેસાડી ખૂબ જૂઠણ શરીર ઉપર ચોડાવ્યું, એકસો આઠ ગાગર જળથી સ્નાન કરાવ્યું. ત્યાં તો તેનો કોઢ ગાયબ થઈ ગયો. શરીર ઉપર કોઢનું નામ નિશાન પણ ન રહ્યું. ધન્ય એ ભત્રીજીને કે જેને લાડકી માના શબ્દોમાં જરાય અવિશ્વાસ ન આવ્યો અને સુગ રાખ્યા વિના જૂઠણ ચોરાવ્યું. એ લાડકી માને કે જેમને શ્રી ઠાકોરજીની કૃપાથી આવી વચન સિદ્ધિ અને અલૌકિક દ્રષ્ટિ પ્રાપ્ત થઈ હતી. આપણે એમના ચરણોમાં કોટી કોટી વંદન કરીએ. ધન્ય છે એ લાડકી માને કે જેમને આવી વચન સિદ્ધિ અને અલૌકિક દ્રષ્ટિ શ્રી મહાપ્રભુજીની કૃપાથી પ્રાપ્ત થઈ હતી. શ્રી દયારામભાઈએ કહ્યું છે કે સંતોષ ધરી વદવી સત્યવાણી, દ્રઢ આશ્રય પ્રભુ દિનતા આણી, દુષ્ટ સંગથી રહેવું દૂર, વસવું સદા હરિજનની હજૂર. આ રીતે અત્યારે પણ શ્રી ઠાકોરજી ભક્તોને સાનુભવ જતાવે છે અને અત્યારે પણ ભૂતલ પર ચોર્યાસી બસો બાવન વૈષ્ણવો બિરાજે છે. બસ આપણે દ્રષ્ટિ બદલવાની જરૂર છે. ઘણા પૂછે છે કે ચોર્યાસી બસો બાવન ભગવદીઓ સાથે ઠાકોરજી બોલતા હતા, તેમની પાસે માગી માગીને આરોગતા હતા અને આજે કેમ નથી બોલતા? તો આપણે આ ચરિત્રથી સમજી શકીએ છીએ કે ઠાકોરજી આજેય બોલે છે, માગી માગીને આરોગે છે. જરૂર છે આપણામાં દૈન્ય અને નિસાધનતા આવે તેની. શ્રી ઠાકોરજી પ્રત્યેનો સાચો પ્રેમ અને હૃદયપૂર્વકનું સમર્પણ હોય તો શ્રી ઠાકોરજી જરૂર બોલે છે.
આ રીતે શ્રી મહાપ્રભુજીનો દ્રઢ આશ્રય રાખનારા ખંભાળિયા નિવાસી લાડકીમાને આપણે વંદન કરીએ. આજનો આ સત્સંગ શ્રીનાથજી, શ્રી યમુનાજી અને શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં સમર્પિત કરું છું અને શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં એ જ વિનંતી ધરું છું કે આપની અસીમ કૃપાથી લાડકીમાને જેવી રીતે અલૌકિક દ્રષ્ટિ પ્રાપ્ત થઈ હતી એવી દ્રષ્ટિ અમને પણ પ્રાપ્ત થાય એવી આપના ચરણારવિંદમાં અમે વિનંતી ધરીએ છીએ. આપ અમારા પર એવી કૃપા કરો. કૃપામ કુરુ કૃપામ કુરુ શ્રી વલ્લભ કૃપામ કુરુ. જય શ્રી કૃષ્ણ. વાલા વૈષ્ણવો, શું આપ જાણો છો કે આપણા ગુરુદેવ વગર કહીએ આપણા મનના મનોરથ જાણી જાય છે? આપણે વલ્લભકુલની શરણે જઈએ તો આપણા મનમાં જે મૂંઝવણ હોય, આપણા મનમાં જે પ્રશ્ન હોય તે પ્રશ્નોના જવાબ આપણે વગર પૂછીએ મળી જાય છે. શું આપને પણ એવો અનુભવ થયો છે? વાલા વૈષ્ણવો, આ એ શ્રી મહાપ્રભુજી છે કે જે હાલ પણ એવી ને એવી જ કૃપા વરસાવી રહ્યા છે શ્રી વલ્લભ કુલના સ્વરૂપમાં. દરેક વૈષ્ણવને કોઈ એક સ્વરૂપમાં તો આસક્તિ હોય જ છે, એટલે શ્રી મહાપ્રભુજી રૂપ બદલી બદલીને પધારી રહ્યા છે અને આપણા પર કૃપા વરસાવી રહ્યા છે. કહેવાય છે ને કે વેણુનાદ રૂપી વલ્લભની વાણી. વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. હું Mann Aaturi આપ સર્વે વૈષ્ણવોનું આજના આ અલૌકિક સત્સંગમાં હાર્દિક સ્વાગત કહે કરું છું. આમ તો કહેવાય છે કે પ્રકટ કીએ રસ જાય, પરંતુ આપ તો મારા છો, આપણે બધા એક જ પરિવાર છીએ, એટલે આપની સાથે આ વાત શેર કરી રહી છું કે આ એ શ્રી મહાપ્રભુજી છે કે જે હાલ પણ એવી ને એવી જ કૃપા વરસાવી રહ્યા છે. આપને પણ ઘણી વખત એવો અનુભવ થયો હશે કે ગુરુ કૃપા હિ કેવલમ. એટલે હું આપની સાથે થોડીક એવી વાતો શેર કરીશ. અમે હમણાં બે દિવસ પહેલા રાજકોટ ગયા હતા અને કાલિંદી બેટીજીને ફોન કરીને પૂછ્યું હતું કે જે જે આપ રાજકોટ બિરાજો છો તો અમે ચરણ સ્પર્શ કરવા આવીએ, તો તરત જ આપે હા કહી કે આપ જલ્દી આવી જાઓ, કેમ કે પછી મારે બહાર જવાનું છે. એટલે અમે ત્યાં ગયા.
અને મારા મનમાં ત્રણ પ્રશ્નો હતા. પ્રશ્નો કહો કે મનોરથ કહો, તે ત્રણે ત્રણ પ્રશ્નો કે મનોરથ મારા પૂર્ણ થયા. વગર કહીએ એવી ગુરુ કૃપા આપણા ઉપર વરસી રહી છે. એટલે આ એ શ્રી મહાપ્રભુજી છે કે જે કાલિંદી બેટીજીના સ્વરૂપમાં પણ મારા પર કૃપા વરસાવી રહ્યા છે. હવે હું આપને એ મનના પ્રશ્નની વાત કરું તો મેં કાલિંદી બેટીજીના મધુરાષ્ટકની કથામાં સાંભળ્યું હતું, મધુરાધિપતે રખિલમ મધુરમ. એટલે તેમાં શરૂઆત અધરમ મધુરમ, તેમાં અધરામૃત વિશે ખૂબ સુંદર રીતે આપે સમજાવ્યું હતું. ત્યારે મને એમ થયું કે જેવી રીતે ગોપાલદાસજીને શ્રી ગુસાઈજી દ્વારા અધરામૃત પ્રાપ્ત થયું, એવી કૃપા પ્રભુ મારા પર ક્યારે કરશે? તો મનનો આ મનોરથ હતો. પછી બીજી વાત કરું, અહીં જે પ્રશ્નની વાત છે તો આપણે એક પદ બોલીએ છીએ, જય જય શ્રી વલ્લભ પ્રભુ શ્રી વિઠ્ઠલેશ સાથે, નિજ જન પર કરત કૃપા ધરત હાથ માથે. એટલે તેમાં એવું વર્ણન આવે છે કે શ્રી હરિરાયજી પર કૃપા કરીને શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીએ હસ્ત ધર્યા હતા, એટલે તે કૃપા પ્રસાદ કહેવાય. તો મને પણ એવું થતું કે મારા પર એવી કૃપા ક્યારે થશે કે મારા પર કૃપા પ્રસાદ વરસશે, મારા માથે શ્રી વલ્લભનો હસ્ત કૃપા રૂપે મને પ્રાપ્ત થશે, એવું મને મનમાં થતું હતું. અને એવું કહેવાય છે ને કે હસ્તાક્ષરના સ્વરૂપમાં પણ શ્રી મહાપ્રભુજી હાલ ભૂતલ પર બિરાજે છે. તો મને પણ એમ હતું કે મને પણ એવી રીતે હસ્તાક્ષર પ્રાપ્ત થાય. એટલે મને કાલિંદી બેટીજીના સ્વરૂપમાં ખૂબ જ આસક્તિ છે. એટલે એમ કહીએ તો ચાલે કે એમના વચનામૃતથી મને ઘણું પોષણ મળે છે અને મારા મનના પ્રશ્નોની જાણે એ વાત કરતા હોય ને એવું મને લાગતું હોય છે. એટલે મને અંતરથી ઈચ્છા હતી, મનોરથ કહો તો પણ ચાલે, કે એક વખત મને કાલિંદી બેટીજી મળે, એમના ચરણ સ્પર્શ પ્રાપ્ત થાય, એમની કૃપા પ્રસાદ પ્રાપ્ત થાય, એમનું અધરામૃત પ્રાપ્ત થાય, એમના ચરણ સ્પર્શ કરવા મળે, એ બહાને ચરણામૃત પ્રાપ્ત થાય. તો પ્રભુએ મારા મનોરથ પૂર્ણ કર્યા. કરે કરાવે શ્રીનાથજી, ગુરુ કૃપાહી કેવલમ. એટલે અમે કાલિંદી બેટીજીને ત્યાં ગયા હતા એટલે વિનંતી કરી. અમે સાથે પુસ્તક નવું પધરાવી ગયા હતા શ્રી મહાપ્રભુજીના ચરણ ચિહ્નની ભાવનાનું. એટલે મેં વિનંતી કરી કે જે જે આપના હસ્તાક્ષર કરી દેશો, તો આપે હસ્તાક્ષર પણ કરી દીધા અને મારું નામ લખીને આશીર્વાદ પણ આપ્યા અને કહ્યું કે તું તો આવની છો. આપણે પુષ્ટિ માર્ગમાં આવનીના પદ આવે છે ને, એટલે કે જે આવે પાછું ન જાય. અરે શ્રીનાથજી, એટલે મારા મનમાં આ પ્રશ્ન હતો અને તેનો જવાબ મારા વગર પૂછીએ આપે આપ્યો. અને મને હસ્તાક્ષરની પણ ખૂબ ઈચ્છા હતી, તો એ પણ પ્રાપ્ત થયું. અને ચરણ સ્પર્શની વિનંતી કરી તો આપ બહાર પધારવાના હતા, એટલે ચરણ સ્પર્શ પણ પ્રાપ્ત થયા. એટલે મનના જે મનોરથ હતા તે બધા પૂર્ણ થયા. એટલે આપના ચરણ સ્પર્શ પ્રાપ્ત થયા, ખૂબ જ આનંદ થયો, કૃપાનો અનુભવ થયો. પછી મારા મનમાં હતું જ કે જેવી રીતે શ્રી મહાપ્રભુજીએ શ્રી હરિરાયજીના મસ્તકે હાથ મૂક્યો છે તેવી રીતે મારા પર ક્યારે કૃપા થશે? તો કાલિંદી બેટીજીએ પોતાના હસ્ત માથા પર મૂકી, મારા માથા પર મૂકીને આશીર્વાદ પણ આપ્યા. એટલે ખૂબ જ આનંદ થયો કે કોઈ પણ વસ્તુ માગ્યા વગર મળે તેનો કેટલો આનંદ હોય. એટલે જ આપણા પુષ્ટિ માર્ગમાં કહેવાય છે કે માગણીમાં લાગણી ન હોય. વગર કહીએ બધું આપ સમજી ગયા કે મનના શું મનોરથ છે. એટલે આ રીતે કૃપા પ્રસાદ પ્રાપ્ત થયું અને એમની ઝાંખી કરી એટલો આનંદ થયો, એવું લાગ્યું જ નથી કે અમે પહેલી વાર ગયા. એટલો સહજ, એટલો સરળ સ્વભાવ કે અમને એમ થયું કે જા અમે તો અહીંયા કેટલી બધી વાર આવી ગયા છીએ. એટલી સરળતાથી આપ બધા વૈષ્ણવો સાથે રહે છે. અને મધુરાષ્ટકની કથામાં મેં અધરામૃતનું સાંભળ્યું હતું અને કાલિંદી બેટીજીના વચનામૃતમાં પણ સાંભળ્યું હતું. આપ કહેતા કે નટવર ગોપાલ કાકાજીએ મને ચરવિત તાંબુલ આપ્યું હતું, એટલે અધરામૃત આપ્યું હતું. એ અધરામૃત અત્યારે બોલી રહ્યું છે. ત્યારે મને પણ એમ થતું કે મને ક્યારે આ રીતે અધરામૃત પ્રાપ્ત થશે? તો કાલિંદી બેટીજીએ કૃપા કરીને એ પણ આપ્યું. શ્રીનાથજી આપે ઠાકોરજીનું પ્રસાદી દૂધ પોતે લઈને આપ્યું કે આ જો અધરામૃત આપું છું હો. એટલે મનના મનોરથ આ રીતે આપણા ગુરુદેવ પૂર્ણ કરે છે. રૂપ બદલી બદલીને આપ પધારે છે અને કૃપા વરસાવે છે. આ બે દિવસ પહેલાની જ હું આપને વાત કરી રહી છું. શ્રી કાલિંદી બેટીજીના યુગલ ચરણારવિંદમાં કોટી કોટી દંડવત પ્રણામ. એટલે વલ્લભકુલના બધા જ બાળકો આ રીતે અલગ અલગ પ્રકારે કૃપા વરસાવી રહ્યા છે. થોડાક સમય પહેલાની વાત કરું તો મારી દીકરી સાવ નાની હતી ત્યારે બ્રહ્મસંબંધ લીધું હતું. ત્યારે મન એને નાનપણથી પુસ્તક વાંચવાનો ખૂબ જ શોખ હતો. એટલે અમે હવેલીએ દર્શન કરવા ગયા હોઈએ એટલે હવેલીએ તો કેટલા બધા પુસ્તકો બિરાજતા હોય, વલ્લભકુલના બાળકો વાંચતા હોય, એટલે આખું મોટું શોકેસની જેમ તેમાં પુસ્તકો ગોઠવેલા હતા. ત્યારે એવું મનમાં થયું કે કૃપા પ્રસાદ સ્વરૂપે એક પુસ્તક પધરાવે તો કેવું સારું, કારણ કે વલ્લભકુલ લે વાંચેલું એવું પુસ્તક આપણને પ્રાપ્ત થાય તો તે આપણને ફલિત થાય. એટલે મનમાં એવો મનોરથ હતો. તો મારી દીકરીને ખૂબ જ પુસ્તક વાંચવા ગમતા, એટલે એના ગુરુદેવે સામેથી તેને બે ત્રણ પુસ્તક પધરાવી આપ્યા કે આને ખૂબ શોખ છે, વાંચે છે, તો આ રીતે ચાલુ કરાવજો. એટલે આ રીતે ગુરુ કૃપા વરસાવી જ રહ્યા છે. શ્રી મહાપ્રભુજી રૂપ બદલી બદલીને પધારી જ રહ્યા છે અને કૃપા વરસાવી રહ્યા છે. હજી એક વાત કરું તો સેવાની અનુકૂળતા ન હોય ને એવું મનમાં આવતું હોય તો ગુરુદેવ કૃપા એવી કૃપા કરે છે કે આપણને બધું સાનુકૂળ થઈ જાય છે. એટલે આ રીતે વલ્લભકુલ આપણા પર કૃપા વરસાવી જ રહ્યા છે. એટલે વાલા વૈષ્ણવો, આ એ શ્રી મહાપ્રભુજી છે કે જે હાલ પણ એવી ને એવી કૃપા વરસાવી રહ્યા છે. એટલે મને જે મન હતું, આ નવું પુસ્તક ચરણ ચિહ્નની ભાવના પધરાવ્યું ત્યારે પણ હું કાલિંદી બેટીજીને ખૂબ જ યાદ કરતી હતી, કારણ કે સૌ પ્રથમ મેં એમના જ વચનામૃતમાં આ શ્રી મહાપ્રભુજીના ચરણ ચિહ્નની ભાવના વિશે સાંભળ્યું હતું. અને પ્રભુની બધી લીલા હોય, એક મહિનો થવા આવ્યો આ પુસ્તક પધરાવ્યું તેને, પરંતુ વાંચવાનો કોઈ સમય જ નથી મળ્યો. એટલે નવું પુસ્તક પ્રભુએ એટલે જ રાખ્યું હોય કે કાલિંદી બેટીજીના હસ્તાક્ષર પ્રાપ્ત થાય, એમને થોડુંક એમાં તેમાંથી વાંચ્યું પણ ખરી. એટલે જેના કારણે આપણને પણ શ્રી મહાપ્રભુજીના ચરણ ચિહ્નની ભાવના ફલિત થશે. એટલે આ એ શ્રી મહાપ્રભુજી છે કે જે હાલ પણ અલગ અલગ સ્વરૂપે કૃપા વરસાવી રહ્યા છે. હે શ્રીનાથજી, શ્રીનાથજી. એટલે એવું નથી કે આજથી પાંચસો સાડા પાંચસો વર્ષ પહેલા શ્રી મહાપ્રભુજી બિરાજતા હતા. અત્યારે પણ શ્રી મહાપ્રભુજી બિરાજે જ છે અને કૃપા વરસાવી જ રહ્યા છે. દ્રષ્ટિથી દ્રષ્ટિ મળે તો કૃપાનું દાન થઈ જાય. કંઈ ન કહેતા પણ કૃપા વરસાવી દે તે આપણને ખબર પડતી નથી. એટલે ગુરુ કૃપા હિ કેવલમ.
મારી પાસે બીજા તો કંઈ શબ્દ નથી, પરંતુ મનમાં જે હતું તે બધું આપની કૃપાથી પૂર્ણ થયું. આજનો આ સત્સંગ શ્રીનાથજી, શ્રી યમુનાજી અને શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં સમર્પિત કરું છું. જય શ્રી કૃષ્ણ.